તરાવી છે તો મતે હતે ખાય રાખે રહ્યો. કાકા 70,000 ફોન હે. ટેપ પકડ ટેપ. सबकी जल रही है, हम पैसा कमा रहे हैं। જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે નવા નવા ઠંડા ઠંડા બ્લોગમાં. આજે હે ને આપણે હે ને આજે હે ને જવાનું છે ખેંગાર પર. થોડીક હે ને જાર ભરવાની છે આર્યા. આપણે જવાનું ખેંગાર પર. હું હે ને હું નીલી જાર ભરવાની છે. એટલે હું હે ને બે ભેહું એમ છે ને, એટલે સૂકી જાર નથી, એટલે આપણે હે ને આ સૂકી જાર લઈ જાઉં 4x4 ટોલામાં. હું હે ને નીલી જાર ભરી આવશું આપણે. આપણે હે ને જીગરભાઈ ટ્રેક્ટર લગાડે. એ આમ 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 આ ભરવી છે. તો આપણે હે ને ભરતભાઈ ને હિતેશભાઈ એ બધા હે ને હું હવારના વહેલા ગયા હે, એ જાર વાઢેરા. આપણે હવે ભરવા જાશું. ચાલો હવે નીકળીએ હવે અહીંયા થોડીક જાર ભરીને. તો મિત્રો જો આટલું હે ને આટલી જાર ભરી અમે ટેન્ટ જીગરભાઈએ, એટલે થોડીક લઈ જવાની એટલે આટલી ભરી, કઈ લઈ જવાની તો શું કરી નાખે, પણ ઈશો કાકો કે થોડીક લેતા આવજો કે, એટલે આપણે આટલી લીધી. ને આપણે જવાનું છે ખેંગાર પર, આપણી વાડીએ નીલી જાર ભરવા. હાલો મળીએ ખેંગાર પર. મિત્રો આપણે એના વાડી આવી ગયા અહીં. જો નહીં આ બાજુ હે ને આ જાર હવાર વાટ નાખી હતી બધી ભરતભાઈ આટલી બધી, ને આ બાજુ વાટે હેરા લક્ષ્મણભાઈ ને જીતેશભાઈ ને સુરેશભાઈ, ને આ બાજુ એના ભરે હેરા ભરતભાઈ ને લાલાભાઈ બે માથે હે, ને સાગરભાઈ પાણી પીએ હેરા, હિતેશભાઈ ઓ હા મેરા. सबकी जल रही है, सबकी जल रही है, हम पैसा कमा रहे हैं, सबको बतरा रही है। આપણે ને બોલરામ જાર ભરવાની છે. પાછો જા, પાછો માર લે. હા ધોરી એમ નખાતા વાર લે, આસ્તે આસ્તે વાર છે. જો મિત્રો કેવી મસ્ત નીલી જાર છે. તો મિત્રો જો આપણે એને આ જાર ભરતા હતા, હવે ચડતી નથી ને સાગરભાઈ ટ્રેક્ટર લઈને જો. આય ટેપ પકડ ટેપ.
એ આમાં ઓલો સ્ટીકર ચડાવી ગયો તો તાજ વાળો. આમાં જો સ્ટીકર ચડાવી તાજ વાળો.
એલા સાહેબ,
આવો ટ્રેક્ટર ક્યાં લીએ તમે એલા?
તો
આ ટ્રેક્ટર ક્યાં લીએ?
Japan.
Japan, made in Japan. કા
જાપાનની વસ્તુ એ કલા.
આપણે લખા મામા આવી ગયા, મુકેશ અંબાણી નો ફોન.
હવે મિયા મને 50,000 ની છત્રી આમાં નાખવાની લાગે. અઢીઓ ભાવ નાખીએ.
કાકા 70,000 નો ફોન ને બોલ.
70,000 ને આમાં છત્રી નાખવાની.
ઓહ, ટેપ તો વગાડો તો તમારી આ પંજાબી પેટી. હા ભાઈ, હમણાં થોડુંક
અત્યારે ના વાગે, ખરાબ બપોર હે, ગરમ થઈ જાય.
ગરમ થઈ જાય. ઈ છે તમારે કે જાય પંજાબી લેવા આવે ને?
થોડાક સમયમાં આવી જાય.
શું થોડાક સમયમાં આવી જાય? 4 વર્ષ થાય કે હેરો. સુરભાઈ ઓર્ડર હલાવે અહીંયા. આ અમાર ભાઈ મેચ રાખે છે, આખો દિવસ મેચમાં જ છે આજ. તમારે લિમિટ પૂરી થઈ જાય હેલા.
મેં છે એલા હેલા હેલા લી મેં છે ક્યાં હે બે ભાઈ ના એક રહ્યો.
હે
એ તો હું મસે ને કેમ હે ભાઈ ના લખાવી લખાવી એમ એમ કહું.
સાગર 11, સાગર 11 ટીમ નામ નહીં.
ના ઉખડેશ્વર.
ઉખેડેશ્વર ખારોડી. એ હિતા હિતા, ઉખેડેશ્વર ખારોડી. તો મિત્રો જો આપણા ડ્રાઈવર ચડી ગયા હિતેશભાઈ.
કેવી સુરેશભાઈ ગરમી?
ગરમીની વાત ન લીજો.
કેવો વાલા ટ્રેક્ટર? આ તમારે પડી ગયા.
કેટલા મોડલ? 2005.
એ કરું સ્ટીકર કેવું લગાવી છે તાજ નહીં. તો વરીને જાર ભરવાનું ચાલુ કરી નાખ્યું હે. હું આગળ ભરતા હતા, અત્યારે અહીંયા લગાડી ટ્રેક્ટર છે. જાર કેવી જો આ મવડી છે આજે જાર નહીં. આપણી જો કેમ્પ છે ને ભરાઈ ગઈ છે, પડી છે. અહીંયા આટલી ભરવાની છે, થોડીક ઊભો જ ભરવાની છે. તો મિત્રો, આપણે ને આ જગ્યા જાર હતી ને ભરાઈ ગઈ છે. હવે જગ્યા છે ને ત્યાં હિતેશભાઈ બિહા મળે હેરા હલે બધા. આ જો ટોલી કેટલી ભરાણી જુઓ, 4x4 trolley છે. ટ્રેક્ટર 7250. આપણે હે ને અહીંયા ભરવાની છે જો આરી હજાર. ચાલો હે ને ભરી લઈ ફટાફટ. તો મિત્રો, આપણે ને જાર કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે હે ને રસા આપણે હે ને વાડી જઈને લેશું, મતલબ સામે લેશું આપણે એમાં જઈને. અને આ થોડીક જાર હે ને આપણે ટ્રેક્ટર પર લઈ. ટ્રેક્ટર બંધ કરતા નહીં આવડતું, ટ્રેક્ટરમાં ચડી ગયા લે. ઈ કે વકરે રહેલો આવે છે ને ક્યાં આપણે હે ને મજે રસો લઈ હાલો. જો કેવું ટોલ ભરાણું હે જરા કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, જો આપણે વાડી આવી ગઈ નારે ખાય કેરીયું.
ઓમ કર ખાયા કરી. મિત્ર વાડી બેઠા હતા ને આમ જો ભરતભાઈ ને કેવી વતર આવી છે, તમે હતે હતે ને ખાય રાખી રહ્યો. એલા હા, સવાર ખાધું નતું? ખાધું નતું? હા ભાઈ, તો વતર આવી. બેગ તો ઉપર હે બેઠા હે.
મેં કાંઈ કીધું મારે
સુરત રાણા. હેલો હિતેશભાઈ, જો સામે રહેજો. હીરા મિત્રો, બસા બસા લઈને આવી ગયા છીએ સુઈ. આપણે ટ્રેક્ટર રાખી દીધું અહીંયા સાઈડમાં. ને મારે હે ને મારે ભાઈબંધ આવી ગયો જીગરજાન પ્રતીકભાઈ આવી ગયા હે. ઓર તીતલો અમારે ને જે પ્રતીકભાઈ હે ને પાણીપુરી ખવડાવે છે સામેરી. હાલો પ્રતીકભાઈ, હાલો.
બેસી જાઓ.
તો મિત્રો, પાણીપુરી ખાવા આવી ગઈ, હવે આપણે એને દાબી લઈ. મિત્રો, એને પાણીપુરી હતી બહુ તીખી, એટલે પ્રતીકભાઈ લઈને આવી ગયા છે હેલ. હેલ બતાડે ને કયો કે તમે ખોટે ખોટે કયો હરે. આવી સેવા કરે છે અમારે.
સાદી હેલ ગોતી લે.
તમારા લગ્ન વહેલા વહેલા થાય. આવી સેવા કરે છે નહીં એલા? પાણીપુરી પેલા ખવડાવી તીખી તીખી, હવે એને ટાઢા કરે હેરા. એટલે પેલા તીખા કરે ને ટાઢા કરે કા ગરમ ને ટાઢા બે કરવું પડે.
બે કરવું પડે.
હારું હારું, તમારા લગ્ન વહેલા વહેલા થાય. મિત્રો, આપણે હે ને ઉમાંથી આવી ગયા હી જીગરભાઈની કોડે. આપણે એનામાં હે ને સપોર્ટ મરાવવાનો હે ને, આપણે આ પેટી બહુ ડગે હે ને, એટલે અહીંયા આગળ એને સપોર્ટ અણાવો હે ને, એટલે આપણે આવી ગયા હી જીગરભાઈની ઘોડે. આ અહીંયા રમતેડા રૂગા કરે હેરા, ધંધો દેતા નહીં, તે દેતા નહીં. મીસાભાઈ રૂગા ચારા કરે હેરા અહીંયા. ધંધો કરો ને, જા ધંધો કરો. અહીંયા બધા છોકરાને હેરાન કરો નહીં એલા, નનકા છોરાને હેરાન કરો, ધંધો કરી જા. તો મિત્રો, આપણે એને સુઈથી આપણે આવી ગયા છે આપણી ઘરે. એમ જો આપણે જાનું ટોલું જો કપલેટ પગાડી દીધું છે અને એને આપણે આ સપોર્ટ હણાવી દીધો છે. જુઓ અને કે મસ્ત મરાવી દીધો છે. આમાં એને કલર કરી નાખશે એટલે થઈ જાય મસ્ત એકદમ. હું થોડાક લેન્સ સાફ કરી લઉં. હવે દેખો, સપોર્ટ હણાવી દીધો છે, કે મસ્ત લાગી ગયો. સપોર્ટ સારો ચડી ગયો છે. છત્રી ખાલી ખાલી છત્રી ડગે છે, પેલા પેટીને બધું ડગતું, ખાલી છત્રી ડગે છે. અત્યારે ખાલી કરીએ.
ખાલી આઈડોલી કરી નાખી, કેમ કે તાર પપ્પા બગડી જાય.
ચાલો મિત્રો, હવે ને આપણે ખાલી કરી નાખીએ તારે. તો મિત્રો, જો આપણે આખા જાર ખાલી કરી નાખી. જો અડધો રોલ અહીંયા ખાલી થઈ ગયું, અડધો અહીંયા થઈ ગયો, અડધા ભાગ થઈ ગયો. અમે કા શૈલેષ કર નહીં, આધા આધા ગયા. આખે ટોલો હતો ને, અડધા અડધો અડધો થઈ ગયો.
અને આપણે હે ને ભરતભાઈ નું ટ્રેક્ટર ગયું 4 કલાક ભરવા, એને પીટીઓર પાટિયું ને હર ને બધું બાંધીને લઈ એટલે કે આપણે ઉતાર લઈ. અરે એનું એટલે લઈ જાય હેરા, આપણે એને ઉતાર લઈએ હવે.
કામ કરતી પછી તમારે.
અને આ જો આ થોડુંક હે ને આડી ઉડી ગયું ને આ બાવટરી ભાંગી નાખી એટલે મતલબ
કાંઈ નહીં, ખાલી હું મૂક
આય આય બાવરી રહી ગયો ને હમણાં એના ટકરા કરી નાખે.
બાવરીમાં ભર્યો. આ જો ભરતભાઈ ટ્રેક્ટર અને આ એને હરમાં બાંધીને લઈએ જો આમ.
ડીઝલમાં બચાવ કરી.
ડીઝલનો બચાવ કર્યો છે એટલે ને એક ધક્કામાં બે કામ. અરે હાલી ગયું, બીટના સરિયા નખાઈ ગયા જોયું. બધા ગણતરી વાળા માણસ જો, તોય ભેગું નથી થતું. થાય.
હવે તૂટ્યા હતા કાલે, લેવા પડ્યા હતા. આ તો જીરો ભર્યો પાછો.
ઓહો, પેસે પેસે.
હે?
પેસે પેસે.
હવે આવી જશે કાલ, કાલ આવી જશે 1.5-2 લાખ.
હા, જવાનું પંજાબી નખાવા.
પંજાબી નામ
ખટે.
અત્યારની વાર.
અને મિત્રો, આમ જો થઈ ગઈ છે સાંજ અને મળીએ હવે કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. આપણો વિડીયો જોઈને મજા, આપણી ચેનલ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.